વડતાલ ટેમ્પલ બોર્ડની ચૂંટણીના પરિણામ સામે આવ્યા છે. પચાસ વર્ષમાં પ્રથમ વખત તમામ સભ્યો બિનહરીફ ચૂંટાયા છે. વડતાલ ટેમ્પલ બોર્ડમાં તમામ સાત બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. સંત વિભાગ, પાર્ષદ વિભાગ, બ્રહ્મચારી વિભાગ, ગૃહસ્થ વિભાગની સાત બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. સત્સંગી પક્ષના અધ્યક્ષ રાકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે.
આચાર્ય અને દેવ પક્ષની તલવારો મ્યાન છે, એટલે આચાર્ય પક્ષ જે છે એ તો આખો લડવાનો જ નતો. અને અમારો સત્સંગી પક્ષમાં અમે ફોર્મ ભર્યું હતું અને જે આ મૂર્ધન્ય સંતો, સદગુરુ સંતોએ જે નિર્ણય કર્યો એના સામે અમે સત્સંગી પક્ષના એક અવાજ તરીકે મેં ફોર્મ ભર્યું હતું અને એ ફોર્મ ચૂંટણી ના થાય એવા સર્વેના પ્રયાસના લક્ષ્મીનારાયણ દેવના પચાસ લાખ જેવી મોટી લાખો રૂપિયાની રકમ બચે અને સારો મેસેજ જાય લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો અને વૈમનસ્ય ના થાય એ માટે અમે રજૂઆત કરી અને અમારો સત્સંગીઓનો અવાજ અવાજ જે સાંભળે અને એમને સાંભળશે એવું આ નવું બોર્ડ આવ્યું છે, એને અમે ટેકો જાહેર કર્યો સત્સંગી પક્ષે.